નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લામાં વીજ પોલ વાયર વગર ઊભા હતા ત્યારે આહવા ખ્રિસ્તી સમાજના સ્મશાન ભૂમિના ગેટ પાસે કાર પર વીજ પોલ ધરાશય થતા વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું.
ડાંગ જિલ્લાના આહવા ખ્રિસ્તી સમાજના સ્મશાન ભૂમિના ગેટ પાસે ઊભી કાર પર વીજપોલ ધરાશયી થઈ ગયો ત્યારે વીજ વિભાગની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે, જેને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાવા પામ્યા છે. આહવા ખાતે આવેલ ખ્રિસ્તી સમાજના સ્મશાન ભૂમિના ગેટ પાસે વર્ષો જૂનો વીજપોલ હતો, જે જમીન લેવલ પર જ હતો, જેના કારણે સ્મશાન ભૂમિના ગેટ પાસે ઊભેલી કાર ઉપર વીજપોલ પડી ગયો હતો. વીજપોલ પડી જવાને કારણે કારને મોટું નુકસાન થયું હતું. ત્યારે કારના સમારકામ કે વળતર અંગે કારના માલિકે વીમા કંપની કે વીજ વિભાગ કોની સામે દાવો માંડવો તે પણ યક્ષ પ્રશ્ન બની ગયો છે. વીજ વિભાગની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાની લોકચર્ચાએ પણ વેગ પકડ્યો છે. તેમજ કંડમ અવસ્થાના વીજ પોલ આજે પણ ડાંગ વીજ વિભાગ દ્વારા કાઢવામાં આવેલ નથી, જેના કારણે વીજ વિભાગને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાવા પામ્યા છે. તેમજ કારને જે નુકસાન થયું છે તેનું વળતર કોણ ચૂકવશે તે પણ એક પ્રશ્ન બની ગયો છે.